અંકલેશ્વર હાંસોટના રોડ અહીંથી દાંડી યાત્રા પસાર થાય તો ગાંધીજી પણ મીઠા સત્યાગ્રહના બદલે રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. માત્ર એક વર્ષમાં રોડ પર ફરી વળતા વરસાદી પાણી બચવા રોડ લેવલ ઊંચું કર્યું તો પણ રોડ ના બન્યો. લોકો ગાડી લઈ રોડ સાઈડ પર પટકાઈ જવા સાથે શારીરિક આપદા વેઠવાનો વારો આવ્યો છે. હજારો વાહન પસાર થતા હોવા છતાં ચોમાસાના 2 મહિના બાદ પણ દાંડી હેરિટેજ માર્ગની નેશનલ હાઈવે ઓથોરિટી આંખ મિચામણા જોવા મળી રહ્યા છે. ગાંધીજી જે માર્ગ પરથી દેશની આઝાદીની લડતમાં મીઠા સત્યાગ્રહ માટે દાંડી યાત્રા યોજી હતી તે સમયે સરસ રાત ગાંધીજી પસાર થઈ ગયા હતા. આ વર્તમાન પરિસ્થિતિમાં જો ગાંધીજી હયાત હોત તો અને તેઓ દાંડી યાત્રાએ નીકળે અને અંકલેશ્વર હાંસોટ વચ્ચેના દાંડી માર્ગ પર પસાર થાય તો તેઓએ મીઠા માટે યોજેલી દાંડી યાત્રા સાથે રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી સ્થિતિ દાંડી હેરિટેજ માર્ગની જોવા મળી રહી છે. હેરિટેજ માર્ગ એટલે આપણે જાણે રોયલ માર્ગની અનુભૂતિ થાય, પણ વર્તમાન પરિસ્થિતિમાં તંત્રની અનદેખીને લઈ રોયલ અનુભવ થાય, પણ તે માર્ગ પસાર થતા વાહનમાં જ જાણે રોલર કોસ્ટરમાં પસાર થતા હોય તેવી અનુભૂતિ થાય છે. ખાસ કરીને કડકિયા કોલેજથી અંકલેશ્વર તરફ આવતા ભાગમાં ફ્રેટ કોરિડોર બ્રિજ સુધીનો માંડ 600 મીટરનો માર્ગ પર પસાર થવું એટલે વાહન ચાલકો માટે પહાડી માર્ગો પર પસાર થવા જેવી સ્થિતિ છે. રોડ પર વાહનો પસાર થયા હોય ત્યારે ડાન્સિંગ વાહનોમાંથી પસાર થયા હોય તેમ વાહનો ધીમી ગતિએ ઉછળકૂદ કરતા પસાર થાય છે. આવામાં જો અચાનક કોઈ વાહન ચાલક બ્રેક મારે તો પાછળ આવતા વાહન ચાલક સીધો જ ભટકાઈ શકે છે. અત્યંત બિસ્માર માર્ગને લઈ વાહનનું મેન્ટેનન્સ વધવા સાથે લોકો શારીરિક યાતના સાથે હોસ્પિટલના પણ ચક્કર વધી રહ્યા છે. બિસ્માર માર્ગ પરથી જ અધિકારીઓ પસાર થવા હોવા છતાં પણ આ માર્ગનું દુરુસ્તીકરણ ના કરવામાં આવતા ગ્રામજનો દ્વારા રોડ સત્યાગ્રહ યાત્રા કાઢવી પડે તો નવાઈ નહીં.